કેમ છો મિત્રો? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. VTCJaniLoveVLOG ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનામાં મને બહુ ઈચ્છા હતી ભોળાનાથને થાળ કરવાનો, અને એમાં પણ મમ્મી ઘરે આવેલા હતા અને મને યાદ આવ્યું કે મમ્મીના હાથની રુદ્રી બહુ સરસ થાય છે. તો મેં મમ્મીને કહ્યું કે મમ્મી, મને રુદ્રીનો પ્રસાદ બનાવી આપ, એટલે ભોળાનાથને થાળ ધરી આવો. મેં મંદિરમાં પહેલાં થાળ ધર્યો, પછી અમારી સોસાયટીમાં રામેશ્વર મહાદેવનું બહુ સરસ મંદિર આવેલું છે, તો ઘરથી થોડું નજીક જ છે, ત્યાં અમે લોકો ગયા. ત્યાં આરતી ચાલી રહી હતી. હું ને મારા સિસ્ટર ગયા ત્યારે આરતી પૂરી થયા બાદ મેં પૂજારી બાપાને થાળ આપ્યો અને એમણે થાળનો પ્રસાદ મહાદેવને ધરાવ્યો. રુદ્રી મિત્રો મહાદેવને બહુ વાલી હોય છે. એમ એમનેમ ખાલી થાળ વગર પણ તમે રુદ્રીનો પ્રસાદ ધરી શકો છો. અને મંદિરની બહાર નીકળતા મંદિરની બાજુમાં સાથિયાના આકારમાં એકસો ને આઠ પાર્થિવ જ્યોતિર્લિંગનું સ્થાપન કરેલું છે મિત્રો. એ બહુ સરસ કર્યું છે કોઈએ, અને એના પણ અમે દર્શન કર્યા અને અમે રુદ્રીનો પ્રસાદ ભગવાનને જે ભાવે છે એ જ ધર્યો. મિત્રો, અમારી ચેનલ મિત્રો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને કાંઈ પણ એવી ક્વેરી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર.